કહું ને ત્યારે ગોળ કરવાનું છે. પહેલા આપણે વાતચીત કરી લઈએ, સમજાણું? પછી કહું ને કે એની ઉપર ગોળ કરો ત્યારે ગોળ કરજો. પેલું શું છે? સફરજન. બીજા બટેટા, પછી કેરી અને પછી છેલ્લે છે, હા, એટલે આપણે શું કીધું?
બટેકા. બટેકા. કેરી. કેળા.
ઓમ, શું અલગ છે એમાં?
બટેકા.
બટેટા.
બટેકા.
બટેટા અલગ છે. બટેટા અલગ છે એનું કારણ શું છે?
શાકભાજી છે.
હા, એ શાકભાજી છે ને બાકી બધા શું છે? ફ્રૂટ છે, ફળ છે. એટલે એટલે પહેલી લાઈનમાં આપણે બટેટા અલગ પડે છે ને, તો બટેટાની ફરતે ગોળ ચકડું કરવાનું છે. હાલો, બટેટાની ફરતું ગોળ ચકડ કરી દો.
થઈ ગયું.
સરસ, થઈ ગયું. એ ઊંચું જોહે ને એટલે મને ખબર પડી જાય. આયુષ, ઉપરનામાં બહુ ગોળ ચકડું કરવાનું હતું. પહેલી લાઈન ઉપરની હતી ને એમાં બટેટા ઉપર ગોળ કરવાનું હતું. પહેલી લાઈન ક્યાં છે ઉપર? હા, સફરજનની બાજુમાં ઈ બટેટામાં ગોળ ચકડું કરવાનું છે. કર નાખ. હાલો, સરસ, ઈ થઈ ગયું. પછી નીચે બીજી અનાનસ વાળી લાઈન છે ને, ઈ લાઈન ઉપર જાય. પેલું શું છે?
અનાનસ.
એની બાજુમાં શું છે?
તરબૂચ.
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 પછી એની બાજુમાં શું છે?
બટેકા.
એની બાજુમાં શું છે?
રીંગણા.
અને એની બાજુમાં શું છે?
એપલ.
સફરજન છે ને, તો એ આખી લાઈનમાં શાકભાજી કયું છે?
રીંગણા.
શું છે?
રીંગણા.
સરસ, તો રીંગણા શાકભાજી છે એ અલગ પડે છે ને, તો રીંગણા ઉપર ગોળ ચકડું કરો. હાલો, બધા રીંગણા ઉપર. અનાનસ વાળી લાઈનમાં બીજા રીંગણા ક્યાં છે આયુષ? હા, બસ, તો ઈ એની ઉપર ગોળ ચકડું કરો. ગોળ કુંડાળું કરવાનું છે. સરસ. એની નીચેની લાઈન, એની નીચેની લાઈન મને ખબર છે. આ ઓમ, તને ખબર છે એમાં શું છે ઈ. એની નીચેની લાઈન ઈ ક્યાં છે? કઈ લાઈન આવી આપણે? કોની લાઈન આવ્યા આપણે? ઈ શું છે?
શાકભાજી.
શાકભાજી છે. શું છે એનું નામ? શાકભાજીનું નામ?
વટાણા. વટાણા.
વટાણા થોડા છે. જોવો તો હરખી રીતે. અનાનસ.
ભીંડો. ભીંડો.
સરસ, ભીંડો છે. આપણે ભીંડો છે ને ઈ લાઈન આખી કરવાની છે. પેલા શું આવે છે?
ભીંડો.
એની બાજુમાં શું છે?
કેળા.
દ્રાક્ષ. એની બાજુમાં શું છે?
સંતરા.
સંતરા. ત્યાં જોવો અને પછી કયો ઓમભાઈ, સંતરા. અને પછી નીચે શું છે એની બાજુમાં?
અનાનસ.
અનાનસ. સરસ, તો એ ફ્રૂટ છે ને એમાં શાકભાજી કયું છે?
ભીંડો. ભીંડો.
શું છે?
ભીંડો.
ભીંડો. સરસ, ઈ લાઈનમાં ભીંડો એ શાકભાજી છે ને, તો ભીંડા ઉપર ગોળ ચકડું કરો.
સરસ, ગોળ કુંડાળું થઈ ગયું. ભીંડાની નીચેની લાઈન ઈ કોની લાઈન છે? હવે કઈ લાઈન આવે છે?
કેળા થઈ ગયો. કેરી.
કેરી વાળી લાઈન. સરસ, કેરી વાળી લાઈન. હાલો ચાલુ કરીએ. કેરી, પછી કેરીની બાજુમાં શું છે?
કેળા.
કેળા. કેળાની બાજુમાં શું છે?
તરબૂચ.
તરબૂચ. અને તરબૂચની બાજુમાં શું છે?
તરબૂચ. ફુલાવર.
સરસ, ફુલાવર.
ફુલાવર.
તો એમાં શાકભાજી કયું હશે?
ફુલાવર. શાકભાજી. ફુલાવર.
સરસ, તો હાલો ફુલાવર ઉપર ગોળ ચકડું કરો.
થઈ ગયું. થઈ ગયું.
સરસ, હાલો.
થઈ ગયું.
હા, અને એની નીચેની સૌથી છેલ્લી લાઈન કોની લાઈન છે? ઈ શું છે? ઈ
ફ્રૂટ.
ફ્રૂટ. પણ કયું ફ્રૂટ છે વિચારો અને કયો મને.
સીતાફળ.
સરસ, સીતાફળ છે.
સીતાફળ.
સીતાફળ છે. આ સીતાફળની લાઈન છે આખી. પેલું સીતાફળ, એની બાજુમાં શું હશે?
બટેટું.
બટેટું. સરસ. પછી એની બાજુમાં શું છે?
સફરજન.
સફરજન. અને આ છેલ્લું શું છે?
સફરજન. પપૈયું.
સરસ, પોપૈયું છે.
પપૈયું. પપૈયું.
અને એમાં શાકભાજી કયું છે?
બટેટા.
સરસ, તો બટેટા ઉપર ગોળ ચકડું કરો.
એની ઉપર તો આપણે ગોળ ન કરી દીધું.
આપણે ઉપરના બટેટા ઉપર કર્યું છે, નીચે છેલ્લે બટેટા છે એની ઉપર કરવું પડશે ને, એ શાકભાજી છે ને. હાલો કરો. સરસ, થઈ ગયું બધાને?
આ.
સરસ. મને આમ કરીને આમ ચોપડી દેખાડો તો એટલે હું જોઈ લઉં કે તમે બધાએ કરી લીધું છે. સરસ, હાલો. સરસ, બધાને થઈ ગયું છે. સરસ, હાલો, બધાને થઈ ગયું છે. બસ, સરસ.